અનેક દેશોમાંથી મોબાઈલમાં એવું બધું મૂકવામાં આવે છે કે બાળકોનું મગજ મોબાઈલ સિવાય બીજું કોઈ જગ્યાએ કામ કરતું જ નથી. તમારે ભણવા મોકલવું હોય તો એ મોબાઈલ આપવો પડે, જમાડવું હોય તો એ મોબાઈલ આપવો પડે. એ પ્રકારની દુનિયા બની રહી છે. ત્યારે એ આપણા યુવાધનને આવનારા વર્ષોમાં ખલાસ કરી નાખશે. અત્યારના જ આપણા વિસ્તારના તમે બે દાખલાઓ જુઓ કે આ મોબાઈલના રવાડે ચડીને આપણા દીકરા દીકરીઓની શું હાલત થઈ છે. સૌથી મોટી જવાબદારી ઘરમાં બાળકોને સંસ્કાર આપવાની જવાબદારી બહેનોની છે. ઘણીવાર બાળકોને આપણે લગ્નમાં લઈ જઈએ તો સજાવી બજાવીને કપડાં પહેરાવીને બરાબર લઈ જઈએ, એમાં કંઈ વાંધો નથી, પણ વર્ષમાં જેટલા પણ ધાર્મિક કાર્યક્રમો જતા હોય ત્યાં પણ બાળકોને લઈ જાઓ, મંદિરે જતા હોય ત્યાં પણ ભેગા જ લઈ જાઓ, જ્યાં કથાઓ ચાલતી હોય ત્યાં પણ લઈ જાઓ. એમને ધાર્મિક બનાવવાની જરૂર છે, એમને સારા સંસ્કારો આપવાની જરૂર છે. કારણ કે આવનારા દિવસો આના કરતા પણ ખરાબ દિવસો આવી શકે છે જો આપણે આપણા બાળકોને સારા સંસ્કારો નહીં આપીએ, ધાર્મિક માર્ગે નહીં લઈ જઈએ, તો ખૂબ મોટું નુકસાન આવનારા દિવસોમાં આપણને બધાને થવાનું.